જસદણ પંથકમાં અસહ્ય બફારા અને ઉકળાટ બાદ આખરે ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદ શરૂ થયો. જસદણ શહેર અને ગામડાઓમાં પણ વરસાદ પડ્યા હોવાના સમાચાર મળ્યા. જસદણથી રસિક વિસાવળિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. આજે જસદણ પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં હળવાથી ભારે વરસાદ શરૂ થયો છે. જસદણ, આટકોટ, વીરનગર, જીવાપર, પાંચવડા, સાણથલી, કાળાસર, જંગવડ, કોટડાપીઠા, ગુંદાળા સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે. ગાજવીજ અને પવન સાથે મેઘરાજાની શાનદાર એન્ટ્રી થઈ છે. આખો દિવસ ગરમીના ઉકળાટ બાદ વરસાદ પડતા ઠંડક થઈ છે. જોકે વરસાદ પડવાના કારણે વીજળી ગુલ થતાં લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે.